જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આજે વહેલા આવી જાય ખેતરમાં, ગવામાં પાણી વારવાનું હોય અને તમાકુના પીલા ભાગવાના બાકી છે, એ પણ ભાગવાના છે. તો જો આ રહ્યો આપણો બોર અને આપણે દવા છાંટવા માટે આપણે પીપળું, એના અંદર પાણી ભરી મેલે છે, એટલે દવા છાંટવા કોમ લાગે. અને આ રહી આપણી મકાઈ, બે ત્રણ ખેતર આપણે મકાઈ. આ રહી આપણી બાઇક, તો બાઇક આપણે મેલી દીધી છે, જો બાઇક મૂકી દીધી છે. અને હવે આપણે જવાનું છે ખેતરમાં, ગવામાં પાણી પણ વાળવાનું છે અને તમાકુના પીલા ભાગવાના છે. તો જઈએ ખેતરમાં, બતાવીએ તમને. તો બનાવે રહો બ્લોગમાં. આપણે હેડ હેડ આપણે મકાઈ વાળા બીજા ખેતરમાં આવી ગયા છે. જુઓ આરી મકાઈ અને ઝાકુર જુઓ, ખાલી ઝાકુર જુઓ, આપણા પગ જુઓ ખાલી, આ જુઓ ઝાકુર ફૂલ હ, ફૂલ ઝાકુર પડી હ. આપણે જવાનું છે પેલા મકાઈ વાળા તમાકુના ઘઉં વાળા ખેતરમાં. તો બનાવે રહો બ્લોગમાં. તો આ રહ્યું આપણે બીજું મકાઈ વાળું ખેતર અને એના ઉપર બીજું એક મકાઈ વાળું ખેતર જુઓ.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ. જુઓ, તમાકુવાળું ખેતર આ, અને આપણે પાઇપો લઈ લીધી અને આ ગવામાં પાણી ચાલુ કરવાનું, એટલે આપણે પાઇપો લઈ જવાની પેલી બાજુ, ગવામાં પાણી લઈ જવા માટે આપણે એ બાજુ લોબી કરવાની. તો બનાવેલો બ્લોગમાં.
તો ફાઇનલી આપણે ગવાવાળા ખેતરમાં આવી ગયા છીએ. પાઇપો લોબી કરવાની મજો પાઇપ આ રે આપણે ગઉ અને તમાકુ હ. તો આપણે આ મકાઈમાંથી સીધી પાઇપો લોબી કરવાની. તો એટલે મકાઈ આ આપણું ખેતર નહીં પાહું હો, આ આપણું ખેતર નહીં. આ રહી પાઇપો, પાઇપો પાઇપો આ બાલ બધી લોબી કરવાની. તે આ ગવામાં ગવામાં જવા દેવાનું. આ રહી આપણી પાઇપો હમણાં લઈને આવ્યા આપણે. તો બનાવેલો બ્લોગમાં, આગળ આગળ બતાવું તમને. આ તમાકુ આપણી. તો પાઇપોને ઉમેલી અને હવે આપણે નીકળ્યા છીએ. તો વાલ ચાલુ કરવાનું છે અને મોટર પણ ચાલુ કરવાની, લાઇટ આવે હવે. તો ગવામાં આપણે પોણી વાળવાનું નહીં અત્યારે, અત્યારે પહેલાં મકાઈમાં જવા દેવાનું. તો આપણે ફાઇનલી મોટર ચાલુ કરી દીધી છે. જુઓ જો આ પોણી પડે.
તો મોટર ચાલુ કરી દીધી છે અને હવે આપણે જવાનું છે આપણે પાણી વાળવા અને પીલા પણ ભાગવા નહીં, તો જવું પડે ફટોફટ, નકર પાણી આવી જાય. પાણી વાળવું પડે પહેલાં. તો ને છીએ મકાઈમાં જવા દેવાનું, ગવામાં નહીં જવા દેવાનું હમણાં. પહેલાં મકાઈમાં, પછી ગવામાં જવા દેવાનું, પહેલાં મકાઈમાં. તો બનાવેલો બ્લોગમાં. ફાઇનલી આપણે મોટર ચાલુ કરી દીધી છે. જો મોટર ચાલુ કરી દીધી છે આપણે અને પાણી આવી ગયું છે. અને હવે આપણે જવાનું છે આપણે તો પીલા પાકવા, પણ પાણી વારવાનું નહીં આપણે, તો આપણે પીલા વાગવા જવાનું. જોવા તમાકુમાં આ તો કાલના બાકી કાલનું. તો
પગની હાલત જો ખાલી, હેડી હેડી પગની હાલત જો.
તો ફાઇનલી આપણે તમાકુ વાળા ખેતરમાં આવી ગયા. કાલ કેટલું બાકી હતું એ આપણે ભાગવાનું. તો મળીએ તમને. તો ફાઇનલી બાર વાગી ગયા એટલે હવે આપણે જવાનું છે ઘેર ખાવા. તો જઈએ ખાવા. એના પહેલાં આપણે પોણી પી લઈએ હોયથી, એટલે પોણી આવે છે, પોણી બની પી લઈએ હોયથી અને પછી જવાનું છે ખાવા. ફાઇનલી આપણે ત્રણ વાગે ચા બા પી અને ખેતરમાં આવી ગયા છીએ. તો ખાતર ફેદવા આવી ગયા છીએ આપણે. જુઓ રીંગણ હજાર ખેતર હ, એમાં આપણે ખાતર ફેદવા આવી ગયા છીએ. અરે આપણા રીંગણ અને આપણે આમાં ખાતર ફેદવાનું. જુઓ કોમ ચાલુ કરી દીધી હ. જુઓ ખાતર ફેદવાનું હ, આટલું ફેદવાનું હસ. તો તો હમણાં જ ચાલુ કર્યું હ. આપણે ચા બા પી અને આવી ગયા ખેતરમાં ખાતર ફેદવા. તો ચાલુ કરી દીધી હ. અને જો આટલું બાકી હશે તો ફેદવાનું. તો ફેદી નાખીએ ખાતર અને મળીએ તમને નવા વ્લોગ સાથે. તો સપોર્ટ કરજો બધા. જય માતાજી.